હલો.
જય ગુરુદેવ સાહેબ.
જય ગુરુદેવ.
એક મારો પ્રશ્ન છે, તો એનો થોડુંક સમજાવવા કૃપા કરશો.
હા, શું બોલો?
આ જે ભાદરવી અમાસ છે, તો આ ભાદરવી અમાસ એટલે શું, એનું મહત્ત્વ શું?
હા,
લોકો બધા મેળામાં આવતા જતા હોય, તો આ બધું એનો મતલબ સમજાવવા કૃપા કરશો જી.
સારું, ધ્યાનથી સાંભળજો, છેલ્લે સુધી કંઈ બોલશો નહીં, બરાબર?
હાજી, ભલે ભલે.
ભાદરવી અમાસ, બરાબર? તો ભારત દેશમાં જ્યાં જ્યાં ભગવાન શંકર કે શિવનું મંદિર હોય છે ત્યાં ત્યાં આ મેળાનું આયોજન થતું હોય છે. તો આનો અર્થ એક જ છે, ભગવાન શંકરના જે ઉપાસકો હોય છે તે તેની ભક્તિમાં રસબોળ થઈને આનંદ લેતા હોય છે. પ્લસ શિવ ભક્તો પણ, સરવાળો બે એક જ છે, એ પણ આનંદ માણતા હોય છે પ્રભુના નામનો, બરાબર? અને ઘણા લોકો ફાલતુ આનંદ પણ માણવા જતા હોય છે, ઘણા પોતપોતાનો વ્યવસાય પણ કરવા જતા હોય છે. તો એની અંદર દરેકનું હિત જ હોય છે. પણ અત્યારના સંજોગો જોતા અત્યારે ફૂલ ત્યાં સિક્યુરિટી પણ રાખવી પડે છે, નહીંતર શું હોય છે કે છેડછાડ થતી હોય છે દીકરીઓની, પ્લસ ચોરીઓ થતી હોય છે, ઝઘડાઓ થતા હોય છે. એટલા માટે આ કળિયુગના આ સમય પ્રમાણે થોડી સાવધાની રાખવી જરૂરી હોય છે. તો હવે આને ભાદરવી અમાસ કહેવામાં આવે છે, બરાબર? તો 12 માસ આવે છે. કેટલા? 12. કારતક, માગસર, પોષ, માહા, ફાગણ, ચૈતર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. આમ 12 માસ છે, બરાબર? તો હવે ભાદરવો માસ જે છે તે 11મા ક્રમે આવે છે. 10 પછી 11મા નંબર પર ક્રમ પર આવે છે, બરાબર? તો હવે સર્વપ્રથમ આપણે ભાદરવાનો અર્થ કરીએ. જો કે સંતો દ્વારા આ નામ બધા પાડવામાં આવેલા હોય છે. જેમ ભગવાનનું કોઈ પણ નામ હોય, કોઈ પણ ભગવાન, દેવી, દેવતા, એનું નામ જ એનું સાર હોય છે, એના જીવન ચરિત્રનો આખો એનો સાર એમાં સમાયેલો છે. તો તમામ દેવી દેવતા, સાધુ સંતો, ભગવાનો આ બધાના જે નામ છે, જેમ 12 મહિનાના 12 નામ છે, એમ નામની અંદર એક બહુ મોટું રહસ્ય છુપાયેલું હોય છે, એક ભેદ છુપાયેલો હોય છે. નામ એક મોટો ભેદ છે. એટલા માટે સંતો નામનો મહિમા ગાય છે કે નામ લિયા સો સબ કિયા સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામ નરકે ગયા પડપડ ચારો વેદ. તો નામનો બહુ મહિમા છે. 52 અક્ષરી નામ, 52 અક્ષરથી ઉપર જે આત્મા સોમ શબ્દરૂપી નામ, એની ઉપર અનામી નામ, પરમાત્મા રૂપી નામ, જેને અનામી કહેવાય છે. તો આમ નામનો મિત્ર ખૂબ મહિમા હોય છે અને દરેક અક્ષરો જોડીને જે નામ પાડવામાં આવે છે, જેમ કે ભગવાન 4 અક્ષરો, એક કાનો, ટોટલ 5. તો આ જે જે સંત પુરુષો, મહાપુરુષો, દિવ્ય આત્માઓ શરીર ધારણ કરીને અવતરિત થઈને જગતનું કલ્યાણ કરનારા, એના નામમાં રહસ્ય હોય છે, ભેદ હોય છે. 52 36 અક્ષરને 16 સ્વર, 52માંથી એવા જ અક્ષરોને લઈ અને એનું નામ પાડવામાં આવે છે જે અક્ષરોની પાછળ ભેદ હોય છે એક એક અક્ષરોમાં. હવે આપણે સર્વપ્રથમ આ શરૂઆત ક્યાંથી થઈ છે? વિક્રમ સંવંત, ત્યાંથી શરૂઆત થઈ છે, બરાબર? તો ઉજ્જૈનમાંથી, બરાબર? વિક્રમનો અર્થ શું થાય છે? વિકર્મ. વી એટલે વિશેષ કર્મ કર, વી એટલે પરાયા, એના માટે કર્મ કર. વી એટલે વિશેષમાં વિશેષ પરમપિતા જે પરમાત્મા છે તેને જાણવાનું જ કર્મ કર. પછી વિક્રમનો એક બીજો અર્થ પણ થાય છે પરમારથ, પરદુઃખ ભંજન, આવા પણ એના વિક્રમના અર્થ થાય છે. એટલા માટે વિક્રમની પાછળ નામ લાગે છે વિક્રમાદિત્ય, મતલબ વિક્રમ પ્લસ આદિત્ય, ભગવાન સૂર્યનારાયણ તરફ આ ઈશારો છે. તો સૂર્યનારાયણ જેમ પ્રકાશિત છે તેમ પરદુઃખ ભંજન કરીને, જગતનું કલ્યાણ કરીને, વિશેષ કર્મ કરીને તું આદિત્ય સમાન તેજસ્વી બની જા, પ્રકાશી બની જા, જ્ઞાન સ્વરૂપ બની જા.
આ જ એનો અર્થ છે, બરાબર? પછી હવે ભાદરવી જે છે, તમે ભાદરવી અમાસ કીધું, તો આ અક્ષરોમાં પણ રહસ્ય છે. ભ જે છે એ જ ભ્રમણા છે. ભ્રમણા, માયારૂપી ભ્રમણા, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, ત્રણ ગુણોની ભ્રમણા. જોકે સત્વગુણ સારો છે, તો એ ભ્રમણાથી પાછળ જે કાનો લાગે છે તે આત્મા છે. ભા, ભ અને અ એટલે ભા થયું. ભ એ ભ્રમણા છે, આ એ આત્મા છે. તો આ ભ્રમણાઓમાંથી આત્માને ઉપર ઉઠાવવાનો છે. જોકે આત્મા તો ભ્રમણામાં છે જ નહીં અને ભ્રમણામાં ફસાયો પણ છે, કારણ કે ત્રણ ગુણોને ચલાવનાર સરવાળે આત્મા જ છે અને ત્રણ ગુણો દ્વારા જ આ બધું સંચાલન થઈ રહ્યું છે અને લોકો જાત જાતની ભ્રમણામાં ફસાઈ ગયા છે, બરાબર? તો ચલાવનાર તો આત્મા જ છે, એટલે ત્રણ ગુણને ચલાવનાર આત્મા છે, તો એ આત્માને ત્રણ ગુણોથી ઉપર કરવો, ગુણાતીત કરવો, એને દર કહેવાય. ભા દર, દર એટલે દ્વાર થાય, બરાબર? તો દરનો અર્થ દ્વાર, તો દસમા દ્વારની અંદર હે જે આત્મા છે મસ્તકના મધ્ય ભાગમાં સહસ્ત્રાર ચક્રની અંદર, બ્રહ્મરંધ્રની અંદર, એને ખોલી નાખ. ભા પ્લસ દર પછી વી, એ દરવાજાને ખોલી અને વી મતલબ વિદેહ જે છે, વિશેષ જે છે પરમાત્મા, એની અંદર લય થઈ જાય અને જાણી લે, બરાબર? આ છે ભાદરવીનો અર્થ. હવે અમાસ, માસ અને અમાસ, તો શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને છેલ્લા દિવસ પછી ભાદરવા માસની શરૂઆત થાય છે. તો શ્રાવણ કે સાવન. હવે આપણે સાવન જોઈએ તો સ એ સત્ય છે, સની પાછળ અ લાગે એ આત્મા છે. સ સત્યરૂપી પરમાત્માની અંદર અરૂપી આત્મા સાથે જોઈન્ટ છે. વન મતલબ આ સંસાર રૂપી જંગલ, આ વન. તો આ નવની અંદર વનનું ઉલટું કરો શું થાય? નવ સા, નવ, બે આંખો, બે કાન, બે નાક, ચાર મુખ, આ થઈને સાત, બે કાન બરાબર, બે આંખો ચાર, બે નાક છ, મુખ સાત, મળમૂત્ર ત્યાગ કરવાનું ગુદા નવ. આ નવ નવ થઈ. નવ પછી સા. હવે આ નવ દરવાજા, સા નવ સા થાય ને, સાવનનું ઉલટું કરી એટલે નવ સા થાય. તો નવ પછી અ આવે. અ એ આત્મા છે. નવ દરવાજાથી ઉપર દસમા દ્વારમાં આત્મા છે. એ આત્માને જાણી પછી સ આવે છેલ્લે. આત્માને જાણે સત્ય સ્વરૂપી પરમાત્માને જાણી લે. મિત્રો, આ અક્ષર જ્ઞાન છે અને અક્ષર જ્ઞાન થોડું સમજવું ગહન હોય છે, બરાબર? તો આ જ સાવનનો અર્થ છે. હવે આપણે ગુજરાતીમાં કહીએ તો શ્રાવણ થાય. શ્રાવણ, સ એ સત્ય છે, પરમપિતા પરમાત્મા. રા એ જ આત્મરામ છે. તો અને વણ મતલબ તારા આત્મરામને સત્ય સ્વરૂપી પરમાત્માની અંદર વણી નાખ. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં વણાઈ જા. વણાઈ જા એટલે એની સાથે હળી મળી જા. એવો વણાટ માર દે, એવી રીતના તું વણાઈ જા કે તું પછી અલગ જ ન થઈ શકે, બરાબર? પછી હવે શ્રાવણ મહિનાના 29 દિવસ ગયા, બરાબર? તો 29નો અર્થ શું છે? 2 અને 9 આપણે જોડીએ એને 29 કહેવાય, બરાબર? 2 અને 9નો સરવાળો કરો તો 11 થાય. શું થાય છે? 11.
11નો અર્થ જ છે દસમા દ્વારથી ઉપર 11માં પરમપિતા પરમાત્મા છે તેને જાણી લે, બરાબર? હવે 29 પછી 30 થાય, તો 30નો અર્થ શું છે? તગડો કરો ને જીરો કરો ત્યાં 30 થાય, બરાબર? તો તગડો છે એ ત્રણ લોક છે, પૃથ્વી, પાતાળ ને આસમાન, શરીર, મન અને બ્રહ્માંડ. ત્રણ લોકથી ઉપર શૂન્ય સ્વરૂપી, સાતમું શૂન્ય સ્વરૂપી આત્મા છે. ત્રણ લોકની ઉપર, ત્રણ લોક આત્મા દ્વારા જ બનાવવામાં આવ્યા. આ 30 પછી ભાદરવો પૂર્ણ થાય, બરાબર? આ ભાદરવી અમાસ પૂર્ણ થાય એટલે ભાદરવા મહિનાની શરૂઆત થાય. ભાદરવા મહિનાની શરૂઆતને એકમ કહેવામાં આવે છે. એકમ તો જેમ આપણે 2 અને 9 11નો સરવાળો કર્યો એટલે અગિયારસ થયું. એને અગિયારસ પણ તમે કહી શકો, એકાદશી પણ કહી શકો. તો હવે એકમનો શરૂઆત થઈ એટલે એકમ એકમ બરાબર? તો એક જ પરમપિતા જે પરમાત્મા છે એને જાણવાનો પ્રયત્ન કરો. તો 11નો સરવાળો કર્યો, દસમો દ્વારને 11મો પરમપિતા પરમાત્મા દસમા દ્વારને ખોલીને બહાર નીકળીને 11માને જાણી લ્યો, જે સર્વ વ્યાપક છે. પછી હવે આજે ભાદરવા માસની શરૂઆત થઈ એટલે એકમ જ શરૂઆત થઈ, એકમથી સ્ટાર્ટ થાય ને. તો એકમ તો એ પરમાત્મા સિવાય બાકી બધું કમ કરી નાખ, બધું ઓછું કરી નાખ, બધું કાઢી નાખ, એક પરમાત્માને જાણી લે એટલે મુક્તિ થઈ જાય અને જીવન મરણના ચક્કરમાંથી નીકળી જવાય. હવે મિત્ર, ભાદરવી અમાસનો તો આપણે જેટલો મહિમા ગાય એટલો ઓછો છે, બરાબર? એ ભાદરવી અમાસના દિવસે ભગવાન શંકરની પૂજા થતી હોય છે, શિવની પૂજા થતી હોય છે, બરાબર? ભગવાન શંકરના નામનો અર્થ શું છે? શંકર એક તો અર્થ થાય છે સહન કર, બધી વસ્તુઓને સહન કર, તમામ જે દુઃખો છે એને સહન કરતા કરતા પરમાત્મા સુધી પહોંચી જાઓ. સહન કર. જેવી રીતે ભગવાન શંકર શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણેયમાં પોતાની સમાધિ સ્થિત જ રહે છે, સમાધિ અવસ્થા જ આવે છે. ચોમાસામાં વરસાદ પણ સહન કરે છે, શિયાળામાં ઠંડી પણ સહન કરે છે, ઉનાળામાં ગરમી પણ સહન કરે છે. ખાધા પીધા વગર સતત ધ્યાન અવસ્થામાં, સમાધિ અવસ્થામાં રહેતા હોય છે. તો સમાધિ અવસ્થાનો અર્થ છે સમ એટલે સર્વસ્વ, આધિ એટલે આધીન કરી દીધું ભગવાન શંકરે. એ સોહમ શબ્દ આત્મ અવસ્થાની અંદર. પછી બીજો અર્થ થાય છે શંકર. સન એ જ સત્ય, કર મતલબ હાથ પણ થાય અને કરવું પણ થાય, કાર્ય કરવું થાય. સન એ સત્ય કર દ્વારા સત્ય કર્મ જ કર, હાથ દ્વારા સત્ય કર્મ જ કર, અથવા સત્ય કર્મ દ્વારા સનરૂપી પરમાત્મા સુધી પહોંચી જાઓ. આ શંકર છે. હવે એના ઉપર પણ આપણે જળ ચડાવતા હોય છે, તો જળ એ જ જ્ઞાન ગંગારૂપી જળ. જ્ઞાન ગંગાની અંદર ઉતરીને પછી એ શિવોહમ જે છે, શિવ જે છે, આત્મરૂપી શિવ, એને જાણવાના છે. તમે જોજો, શિવલિંગ હશે. શિવ એ આત્મા છે, લિંગ સ્ત્રીલિંગ પણ કહેવાય અને પુરુષલિંગ પણ કહેવાય, બરાબર? આપણે શિવલિંગ કહીએ છીએ. તો શિવલિંગ જોજો, તમે જાજો એટલે નીચે એક ગોળાકાર અને લંબગોળસ એ યોની આકાર છે. યોની આકારમાં ખ્યાલ આવે ને? અને વચ્ચે જે લિંગ છે તે પુરુષ જનન ઇન્દ્રિય આકાર છે. તો આ સ્ત્રી અને પુરુષ મતલબ ભગ અને વાન, ભગ એટલે નારી, વાન એટલે પુરુષ, એ બંનેનું પ્રતીક છે. જરા કોડવડ ભાષામાં કહું છું, બરાબર? જે વચ્ચે લિંગ છે તે પુરુષ લિંગ છે, પુરુષ જનને ઇન્દ્રિય લિંગ છે. નીચે યોની છે તે સ્ત્રીલિંગ છે, સ્ત્રી જનન્ય ઇન્દ્રિય લિંગ છે. તો શિવને આત્મા કહ્યો છે અને શક્તિને પ્રકૃતિ કહી છે. એ શિવ શક્તિનું પ્રતીક છે. શિવ એ આત્મા છે અને પ્રકૃતિ એ શક્તિ છે, બરાબર? તો શિવ દ્વારા, આત્મા દ્વારા જ આ પ્રકૃતિનું નિર્માણ થયું છે. હવે શિવ શક્તિનો અર્થ બીજો પણ થાય છે. શિવને પરમાત્મા પણ તમે કહી શકો, બરાબર? અને શક્તિને તમામ પ્રકારની આત્મ શક્તિ પણ કહી શકો છો અને પ્રકૃતિ પણ કહી શકો છો, કારણ કે પુરુષ અને પ્રકૃતિ બે જ વસ્તુ છે. પુરુષ એ પરમ પિતા પરમાત્મા પરમ પુરુષ તરફ ઈશારો છે. પછી પ્રકૃતિ, પુરુષ એ પરમપિતા પરમાત્મા, પ્રકૃતિ, કૃતિનો અર્થ બને છે સર્વસ્વ રચના, આકાર. અને કૃતિથી ઉપર પર જે છે તે આત્મા છે. પ્રકૃતિ, પરકૃતિ, કૃતિથી ઉપર પર જે છે એ આત્મા છે અને પુરુષ છે પરમ પુરુષ પરમાત્મા છે, બરાબર? હવે આનો અર્થ એ જ છે કે આ બધી વસ્તુને જાણી લેવી હોય એક જ સાથે, તો કહે છે ને કે સબ સાધે એક જાય, એક સાધે સબ સધાય. મતલબ તમે બધા એને જો સિદ્ધ કરવા જશો તો એક જશે, પણ એકને તમે સિદ્ધ કરી લ્યો એટલે બધું એની અંદર આવી ગયું. જેમ અત્યારે ચલણમાં 500ની નોટ છે, બરાબર? 500ની નોટની અંદર બધી નોટો આવી જાય. 200ની આવી જાય, 100ની આવી જાય, 50ની આવી જાય, 20ની આવી જાય, 10ની આવી જાય, 5ની પણ આવી જાય, બરાબર? પછી 2નો સિક્કો આવી જાય અને 1નો સિક્કો આવી જાય, પણ એ બધી ચિલર મળીને પણ 500નો મુકાબલો ન કરી શકે. હવે તમે ગણો પહેલાં એકની નોટ કે એકનો સિક્કો, એક પછી બેની ગણો, એકને બે ત્રણ, પછી પાંચની ગણો, પાંચ ત્રણને પાંચ આઠ, પછી 10ની ગણો 18, પછી 20ની 38, પછી 50ની 88, પછી 100ની હે 188, 88, પછી 200ની 388. ટોટલ સરવાળો કરીએ તો 388 થાય છે. છતાંય 500નો મુકાબલો નથી કરી શકતા બધી નોટો ભેગી થઈને. બધી નોટો તમે દેખાડો ભેગી તો તમે કોઈને પૂછો કે આમાં 500 છે તો ના પાડી દેશે, નહીં આમાં ઘટે છે. પણ 500ની નોટ તમે દેખાડો કે ભાઈ આની અંદર 388 છે તો કોઈથી ના ન પડાય, હા છે બધું એની અંદર. એમ 500ની નોટને તમે એક પરમાત્મા સમજી લ્યો, હે, અને બાકીની બધી તમામ નોટોને સબ સમજી લ્યો, સબ સાધે, આ એક જાય, 500 નોટ જાય. પણ 500ની નોટને એકને તમે સાધી લ્યો એટલે સબ સદાય બધા એની અંદર આવી ગયા, બરાબર? બરાબર એ જ રીતનું છે આ બધું. પણ અક્ષરો જ્ઞાનને સમજવું, અક્ષર જ્ઞાન સમજવું એ થોડીક ગહન બાબત હોય છે, કારણ કે જ્ઞાન તો ઘણી પ્રકારના છે. જેમ કે અક્ષર જ્ઞાન, તત્વજ્ઞાન, આત્મજ્ઞાન, પરમાત્મ જ્ઞાન, શબ્દ જ્ઞાન, પારખ જ્ઞાન, ઘણી પ્રકારના જ્ઞાનો હોય છે. જ્ઞાન લાગે એટલે જાણકારી, જ્ઞાન એટલે જાણવું, આ બધી વસ્તુને જાણવું. હવે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ, એકને જ સાધી લેવાની વાત છે, એ છે શિવોહમ. સોહમ કહો કે શિવોહમ કહો, તો શિવો હમનો અર્થ શું? બરાબર? હવે શિવોહમ, કે પછી સોહમ. સોનો અર્થ છે સો એટલે પરમાત્મા, હમ એટલે હું. આપણે કેટલી વાર વાત કરી ગયા છે કે જે તું છો એ જ હું છું, તું છો એ જ હું છું. સો એ પરમાત્મા, હમ હું આત્મા. કે જે તું છો એ જ હું છું, બરાબર. સો હમ, જે તું, સો મતલબ જે તું, હમ મતલબ તે જ હું. આ જ રીતે શિવોહમનો પણ અર્થ છે. શિવોહમ, શિવોહમ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે. શિવોહમ, શિવોહમ, સોહમ, સોહમ, બે એક જ વસ્તુ. હવે સ કરો તમે, એ સત્ય સ્વરૂપી પરમાત્મા છે. પછી રસવાય કરો એટલે સી થયું. તો રસવાય જે છે તે ઈ છે, ઈ ઈશ્વર છે અને સ સત્ય સ્વરૂપી પરમેશ્વર છે. ઈશ્વર અને પરમેશ્વર, ઈશ્વર એટલે આત્મા અને પરમેશ્વર એટલે પરમાત્મા. આ બેનું આગળના સી શબ્દમાં આવી જાય છે. સી, સ અને રસવાય એટલે એને શબ્દ કહેવાય. ખાલી સ કહેવો તો એક અક્ષર કહેવાય. તો પછી ઓ હમ, શિવો, વ કરી માથે એક માત્રા કરી એક કાનો કરો ત્યારે વો થાય. વો, વો કયો કે ઓ કયો, સરવાળે બે એક જ છે. શિવો હમ. હવે સત્ય, સત્ય સ્વરૂપી પરમાત્મા પરમેશ્વર, એ ઈશ્વર રૂપી આત્મા, ઈશ્વર અને પરમેશ્વર સાથે છે. પછી ઓ હમ, તો ઓહમ થાય. ઓહમ, ઓમ મતલબ ઓમ એ ઓમકાર જ પરમપિતા પરમાત્મા છે. હવે સ અને ઈ ઈશ્વર અને પરમેશ્વર સાથે છે. પછી વો હમ, વો એટલે એ, ઓ એટલે ઓ, ઓ એટલે પરમાત્મા, હમ એટલે હું. આનો અર્થ એ જ થાય છે કે જે તું છો એ હું છું. ઓ હમ, ઓ હમ કે સો હમ, સો હમ, આ બે એક જ થાય. તો ઓહમ અને સોહમ નો અર્થ શું? તો ઓહમ અને સોહમનો અર્થ આ જ થાય છે, એક જ થાય છે કે જે તું છો તે જ હું છું. ઓહમ મતલબ ઓ પરમાત્મા, હમ મતલબ હું, સોહમ સો પરમાત્મા, હમ મતલબ હું. તો ઓહમ સોહમનો અર્થ શું? આ એનો અર્થ છે, બરાબર? તો હવે તમે ન બોલશો તો શિવોહમ શિવોહમ, સત્ય સનાતન ધર્મની જય.